Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, સમૂહ 15 નાઇટ્રોજન ફેમિલીના રાસાયણિક ગુણધર્મો આપણે કરીએ છીએ અને રાસાયણિક ગુણધર્મની અંદર આપણે પાર્ટ ત્રીજો પાડ્યો છે કે જેમાં હું એના ઓક્સાઇડની ચર્ચા કરવાનો છું. ત્યાર પછી ધાતુ સાથેની પ્રક્રિયા પણ હું આ જ પાર્ટમાં લેવાનો છું, એટલે ઓક્સિજન સાથે પ્રક્રિયા અને ધાતુ સાથેની પ્રક્રિયા. ચલો જોઈએ મિત્રો, તો આપણે વાત કરવી છે એ સમૂહ 15ના ઓક્સાઇડની. સમૂહ 15ના તત્વો એ જોવા જઈએ તો મુખ્ય રીતે મેઇનલી બે પ્રકારના ઓક્સાઇડ બનાવે. જેમ બે પ્રકારના હેલાઇડ રચાતા હતા, અહીંયા બે પ્રકારના ઓક્સાઇડ બને. બે પ્રકારના ઓક્સાઇડ કયા બને? એક છે ટ્રાયોક્સાઇડ, બરાબર છે, સમૂહ 15ના ટ્રાયોક્સાઇડ, જેને મારે સામાન્ય સૂત્રથી બતાવવું હોય તો M2O3. Okay, M2O3, અને એનો ઓક્સિડેશન સ્ટેટ એમાં ગણીશ તો +3 આવશે. એવી રીતે બીજો એક આવશે પેન્ટોક્સાઇડ, બરાબર, એટલે ઓક્સાઇડમાં પેન્ટોક્સાઇડ, જેમાં સૂત્ર થશે M2O5 અને એનો ઓક્સિડેશન આંક થશે મિત્રો +5. એટલે મુખ્યત્વે બે રીતે, બરાબર છે. પણ આ સમૂહનું પહેલું તત્વ જે છે નાઇટ્રોજન, નાઇટ્રોજનની કેટલીક વિશિષ્ટ લાક્ષણિકતાઓને કારણે એ એક કરતાં વધારે ઓક્સાઇડ બનાવે છે. એટલે આજે જનરલી આપણા બે બન્યા, ટ્રાયોક્સાઇડ અને પેન્ટોક્સાઇડ, એના કરતાં પણ વધારે ઓક્સાઇડ બનાવે છે. કેમ બનાવે જરાક જોઈએ મિત્રો. નાઇટ્રોજન એ નાનું કદ ધરાવે. ઓકે, સમૂહમાં સૌથી નાનું કદ નાઇટ્રોજનનું છે, કારણ કે સમૂહનું સૌથી પ્રથમ તત્વ છે અને ઊંચી વિદ્યુત ઋણતા પણ ધરાવે છે. નાનું કદ, ઊંચી વિદ્યુત ઋણતાને કારણે એની પાસે પી પાઈ પી પાઈ બંધ રચવાની અનેરી ક્ષમતા છે, જોરદાર ક્ષમતા છે. પી કક્ષક વડે પાઈ બંધ બનાવો, બરાબર, બે પી કક્ષક વડે પાઈ બંધ બનાવો, પોતાની પણ પી કક્ષક અને સામે જે તત્વો એની પણ પી કક્ષક, અને પી કક્ષક વડે પાઈ બંધ બને એટલે પી પાઈ પી પાઈ બંધ રચવાની અનોખી ક્ષમતા એ નાઇટ્રોજન નાના કદ અને ઊંચી વિદ્યુત ઋણતાને કારણે ધરાવે છે. તો પી પાઈ પી પાઈ બંધ રચવાની ક્ષમતાને કારણે નાઇટ્રોજન અને ઓક્સિજન વચ્ચે બહુબંધ, બહુબંધ એટલે મલ્ટિપલ બોન્ડ રચાય, ડબલ બોન્ડ મિત્રો રચાઈ શકે છે. એવું હેલોજન સાથે નહીં કરી શકે, કારણ કે હેલોજન તો એકલ બંધ જ રચે. આ ઓક્સિજન ડબલ બોન્ડ પણ બનાવી શકે. તો નાઇટ્રોજન આની સાથે, બરાબર છે, સિગ્મા બંધ બનાવે, ઉપરાંત પીપાઈ પીપાઈ પ્રકારનો પાઈ બંધ પણ રચાવે. જ્યારે સમૂહના અન્ય તત્વો, બરાબર, જે અન્ય તત્વો છે એટલે ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની, એ બધા આવી રીતે પીપાઈ પીપાઈ બંધ રચતા નથી. કેમ પીપાઈ પીપાઈ બંધ રચતા નથી મિત્રો, એ પણ સમજી લો કે સમૂહના અન્ય તત્વોના કદ પ્રમાણમાં નાઇટ્રોજન કરતાં મોટા છે અને વિદ્યુત ઋણતા પ્રમાણમાં ઓછી છે, તો એમનો પીપાઈ પીપાઈ બંધ એટલો બધો સક્ષમ નથી મિત્રો જેટલો નાઇટ્રોજનનો છે. તો નાઇટ્રોજન જ પીપાઈ પીપાઈ બંધ રચવાની અનોખી ક્ષમતાને કારણે અનેક પ્રકારના ઓક્સાઇડ રચે છે, જ્યારે સમૂહના અન્ય તત્વો મેઇનલી બે જ પ્રકારના ઓક્સાઇડ, ટ્રાયોક્સાઇડ અને પેન્ટોક્સાઇડ રચશે. ઓકે મિત્રો, તો નાઇટ્રોજન સિવાય અન્ય તત્વો આવો પીપાઈ પીપાઈ બંધ રચતા નથી, જેના કારણે શું થશે? જેના કારણે નાઇટ્રોજન મિત્રો અનેક ઓક્સાઇડ રચશે. અનેક ઓક્સાઇડ એટલે +1થી +1થી +5 ઓક્સિડેશન સ્ટેટ ધરાવતા અલગ અલગ પ્રકારના ઓક્સાઇડ રચશે. જ્યારે અન્ય તત્વો એટલે ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની અને બિસ્મથ, બરાબર છે, એ માત્ર ને માત્ર બે જ ઓક્સાઇડ પડે. એટલે નાઇટ્રોજન સમૂહના અન્ય તત્વોથી મિત્રો આ બાબતને કારણે જુદો પડે. પીપાઈ પીપાઈ બંધ રચવો અને પીપાઈ પીપાઈ બંધથી ઓક્સિજન સાથે બહુબંધ અને એ બહુબંધને ક્ષમતાને કારણે ઘણા બધા ઓક્સાઇડ બનાવે જે આ લોકો ન બનાવી શકે, એટલે એ અન્ય તત્વોથી મિત્રો અલગ પડે. ચલો, કયા કયા પ્રકારના ઓક્સાઇડ બને એને આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં અલગ અલગ સ્ટેટ ઓક્સિડેશન અવસ્થા લખી છે, 1, 2, 3, 4, 5. ઓકે, તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની અને બિસ્મથ. પહેલા આપણે તમારે માર્ક કરવાનું છે નાઇટ્રોજન ઉપર મિત્રો, ખાસ તમારે જોવાનું છે આ નાઇટ્રોજનને. આ નાઇટ્રોજનનું ખાનું તમે ખ્યાલથી જુઓ મિત્રો, બધા જ ઓક્સાઇડ બને છે, બધા એટલે +1થી માંડીને +5, આમાં +1, +2, +3, +4 અને +5 વાળા બધા જ એના, બરાબર છે, ઓક્સાઇડ હાજર છે, બને છે, ટકે પણ છે મિત્રો. જ્યારે આ ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમનીના મુખ્યત્વે જોઈએ તો +3 વાળા ઓક્સાઇડ બને છે અને +5 વાળા ઓક્સાઇડ બને છે. આ ફોસ્ફરસનો એક મિત્રો +4 વાળો ઓક્સાઇડ પણ કંઈક અંશે બને છે, પણ મુખ્યત્વે જોવા જઈએ તો નાઇટ્રોજન સિવાય અન્ય તત્વો છે એ બે જ પ્રકારના ઓક્સાઇડની સિરીઝ શ્રેણી રચે છે. એક છે ટ્રાયોક્સાઇડની સિરીઝ, એક છે પેન્ટોક્સાઇડની સિરીઝ. ઓકે મિત્રો, આપણે કેમ અલગ પડે છે એ વાત હમણાં જ આપણે ઉપાડી. હવે આના એસિડિક લક્ષણની વાત કરું. એસિડિક લક્ષણ સામાન્ય રીતે આપણે સમૂહમાં કોઈ પણ સમૂહમાં નીચે જઈએ ને મિત્રો, તો એસિડિક લક્ષણ ઘટતું જાય, બેઝિક લક્ષણ વધતું જાય. એ સામાન્ય રીતે આપણે યાદ રાખીએ છીએ અને સાચું પણ છે, કારણ કે કોઈ પણ સમૂહમાં નીચે જઈએ તો ધાતુ ગુણ વધે અને એ આપણને કહેવાની પણ જરૂર નથી કે ઉપરના જે અધાતુ હોય, અધાતુના ઓક્સાઇડ એસિડિક હોય. ત્યારે સમૂહમાં નીચે જઈએ તો ધાતુ ગુણ વધતો જાય અને ધાતુ ગુણ વધતો જાય તો ધાતુના ઓક્સાઇડ બેઝિક હોય. તો ઉપરના ઓક્સાઇડ એસિડિક, નીચેના ઓક્સાઇડ બેઝિક. તો સમૂહમાં નીચે જઈએ તો એસિડિકતામાં શું થશે? ઘટાડો થશે. ઓક્સાઇડની એસિડિકતા સમૂહમાં નીચે તરફ જતા, એટલે કે નાઇટ્રોજનથી બિસ્મથ તરફ જતા શું થશે મિત્રો? ઘટશે. ઓકે મિત્રો, ત્યાર પછી આગળ વધીએ. એમાં ને એમાં મારે તમને ગુણધર્મોની થોડી ચર્ચા કરવી છે. હમણાં આપણે વાત કરી સમૂહમાં નીચે જઈએ તો એસિડિકતા ઘટે, એના કારણે પહેલા બે ઓક્સાઇડ, આપણે બધા ટ્રાયોક્સાઇડ જોઈએ છીએ મિત્રો, પહેલા બે ઓક્સાઇડ કયા બે ઓક્સાઇડ? તો નાઇટ્રોજનના અને ફોસ્ફરસના બે ઓક્સાઇડ એ સ્વભાવે એસિડિક ગુણધર્મ ધરાવે છે, બરાબર. એ પાણી સાથે પ્રક્રિયા કરશે અને આ જે છે બંને મિત્રો એસિડ ઉત્પન્ન કરશે, ઓક્સો એસિડ બનાવશે. કયા કયા ઓક્સો એસિડ બનાવશે એની ચર્ચા પણ આપણે કરશું. ઓકે મિત્રો, હમણાં ખાલી આ બે ઓક્સાઇડ એસિડિક છે એવું મગજમાં જરાક નોંધી લેજો. જ્યારે મિત્રો આર્સેનિક અને એન્ટીમની આ બેના અર્ધ ધાતુ છે, અહીંયા અર્ધ ધાતુ આપણે લખશું, અર્ધ ધાતુ અને અર્ધ ધાતુના ઓક્સાઇડ એ સ્વભાવે ઉભય ગુણધર્મી છે. ઉભય ગુણધર્મી છે એટલે મિત્રો એસિડ સાથે બેઝ તરીકે, બેઝ સાથે એસિડ તરીકે, ટૂંકમાં કહું એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરશે, એસિડિક બેઝિક બે લક્ષણ ધરાવે છે મિત્રો. તો એ આર્સેનિક અને એન્ટીમનીના ટ્રાયોક્સાઇડ બંને ઉભય ગુણધર્મી છે.
અને ધાતુના ઓક્સાઇડ, બરાબર, આપણે એક જ મિત્રો બેઝિક છે, બરાબર, બિસ્મથ એ ધાતુ છે અને ધાતુનો ઓક્સાઇડ બેઝિક ગુણધર્મ ધરાવે, એટલે સમૂહ 15માં જો આપણને એવું કોઈ પૂછે કે ભાઈ બેઝિક ઓક્સાઇડ કયો, તો આપણી પાસે એક જ છે, બિસ્મથનો ઓક્સાઇડ, બિસ્મથનો ટ્રાયોક્સાઇડ Bi2O3. Bismuth એમ પણ પેન્ટોક્સાઇડ મિત્રો બનાવવામાં ચાન્સીસ બહુ ઓછા છે, કારણ કે આપણે જાણીએ છીએ બિસ્મથને +5 સ્ટેટ મિત્રો સ્થાયી નથી, એટલે બિસ્મથનો એક જ ઓક્સાઇડ આપણે ગણી શકીએ અને એ પણ બેઝિક નેચરનો થયો. મિત્રો આ બીજી બે અગત્યના પોઈન્ટ છે પણ જોતા જઈએ. એક જ તત્વના ઓક્સાઇડ માટે ઓક્સિડેશન આંકના વધારા સાથે એસિડિકતા વધશે. ઓકે, આ વસ્તુ મિત્રો નોંધી નાખજો. સમૂહ 15 માટે નહીં, કોઈ પણ ગ્રુપ માટે, કોઈ પણ જગ્યા ઉપર જ્યારે એક જ તત્વના અલગ અલગ ઓક્સાઇડ આપ્યા હોય અને આપણને પૂછ્યું હોય કે એસિડિકતાનો ઘટતો વધતો વગેરે વગેરે કોઈ સવાલ પૂછેલો હોય, કયો ઓક્સાઇડ સૌથી વધુ, કયો ઓક્સાઇડ સૌથી ઓછો બેઝિક વગેરે કંઈ પણ પૂછ્યું હોય તો મગજમાં એક વસ્તુ ક્લિયર રાખજો, જેનો ઓક્સિડેશન સ્ટેટ હાયર હશે તે વધારે એસિડિક હશે. એટલે અહીંયા જે ઓક્સાઇડ આપણે મૂકેલા છે તો આનો સ્ટેટ +1 છે, આનો સ્ટેટ +2 છે, આનો સ્ટેટ +3, પછી +4 અને +5. તો આમ જશું તો એસિડિક લક્ષણ વધશે. તો નાઇટ્રોજનનો આ પેન્ટોક્સાઇડ છે ને મિત્રો એ સૌથી હાયર એસિડિક નેચરનો જણાશે, માલુમ થશે. ત્યાર પછી બીજો અગત્યનો પોઈન્ટ મિત્રો, જે તત્વની વિદ્યુત ઋણતા વધુ, વિદ્યુત ઋણતા વધુ તે ઓક્સાઇડ વધુ એસિડિક, એટલે જે વધારે વિદ્યુત ઋણ તે વધારે એસિડિક. ઓકે મિત્રો, એ તો આપણને ખબર જ છે, સમૂહમાં નીચે જતા જશું તો તેમ તેમ વિદ્યુત ઋણતા ઘટશે અને વિદ્યુત ઋણતા ઘટશે તો એસિડિકતા પણ મિત્રો ઘટશે. ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ કે સમૂહમાં નીચે જતા બરાબર વિદ્યુત ઋણતાનો ઘટાડો થાય, વિદ્યુત ઋણતાનો ઘટાડો થાય એટલે ઓક્સાઇડ સંયોજનોની એસિડિક પ્રબળતા ક્રમશઃ ઘટતી જાય. ઓકે, વિદ્યુત ઋણતા વધારે, એસિડિક લક્ષણ વધારે, સમૂહમાં નીચે જઈએ વિદ્યુત ઋણતા ઘટતી ગઈ, એસિડિક લક્ષણમાં ઘટાડો થતો ગયો. તો અહીંયા મેં ટ્રાયોક્સાઇડ અને પેન્ટોક્સાઇડનો ક્રમ મૂકેલો છે. આનો સ્ટેટ મિત્રો +3 છે અને બધાના જ +3 સ્ટેટ છે. એવી રીતે આનો સ્ટેટ +5 છે, સિરીઝમાં બધાના જ +5 સ્ટેટ છે મિત્રો. પણ આ જે છે સૌથી વધારે ઇલેક્ટ્રોનેગેટિવ છે, તો આ સૌથી વધારે એસિડિક થયો અને ધીમે જેમ જેમ નીચે જતા જઈએ તેમ તેમ એસિડિક લક્ષણમાં ઘટાડો જોવા મળશે. આપણે બધાને એસિડિક પણ ન કહી શકીએ. હમણાં જ આપણે ચેક કર્યું મિત્રો કે આ બંને જ એસિડિક છે, આ બંને તો ઉભય ગુણધર્મી છે અને આ તો શું છે મિત્રો, બેઝિક છે. ઓકે, એ રીતે પેન્ટોક્સાઇડની અંદર પણ મિત્રો શું થશે કે શરૂઆતના બધા ઓક્સાઇડ આપણે +5 વાળા લખ્યા છે તો શરૂઆતનાનો એસિડિક લક્ષણ ઊંચો હશે, પણ સમૂહમાં નીચે જશું તો એસિડિક લક્ષણ ઘટતો જશે. ઓકે, કેમ? કારણ કે વિદ્યુત ઋણતા ઘટતી જશે. તો બરાબર મગજમાં સેટ કરી લેજો મિત્રો. શું સેટ કરશો? જેનો ઓક્સિડેશન આંક હાયર હોય, ઓક્સિડેશન આંક ઊંચો હોય એ વધારે એસિડિક હોય, અને જો અલગ અલગ તત્વોની કમ્પેર કરીએ અને ઓક્સિડેશન આંક સમાન આવતો હોય તો જેની વિદ્યુત ઋણતા વધારે હોય એ વધુ એસિડિક હોય. નોંધી રાખજો મિત્રો, કામનો પોઈન્ટ છે, ઘણી જગ્યા પર કામમાં આવશે તમને. ત્યાર પછી મિત્રો આપણે અલગ અલગ પ્રકારના ઓક્સાઇડને જે ચડતો ઉતરતો ક્રમ આપણે એસિડનો જોયો એને જરાક પાછું એકવાર સમરાઇઝ કરી લઈએ.
નાઇટ્રોજનના આપણે જાણીએ છીએ 5 ઓક્સાઇડ છે, ખાસિયત છે નાઇટ્રોજન જ આવા 5 પ્રકારના ઓક્સાઇડ બનાવે છે, બીજો બનાવતો નથી, બરાબર. ઓક્સિડેશન આંક વધતો જશે, એસિડિક લક્ષણ વધતું જશે, પણ જેના શરૂઆતના બે એટલે N2O અને NO, આ બેનો ઓક્સિડેશન આંક બહુ ઓછો, આનો +1 છે, આનો +2 છે મિત્રો. તો આ સ્વભાવે તટસ્થ છે. એટલે જો મને કોઈ પૂછે નાઇટ્રોજનના કયા ઓક્સાઇડ તટસ્થ ગુણધર્મ ધરાવે છે, તટસ્થ સ્વભાવ ધરાવે છે, તો મારી પાસે જવાબ છે N2O અને NO. Okay, ત્યાર પછી આ બધામાં તો એસિડિક લક્ષણ છે અને ઉત્તરો ઉત્તર એટલે કે ઓક્સિડેશન આંકના વધારા સાથે વધતો પણ જશે, પણ શરૂઆતના બે ઓક્સાઇડ છે મિત્રો મારે એને તટસ્થ તરીકે ગણવાના છે, લેવાના છે. ફોસ્ફરસના પણ એવી રીતે જ, બરાબર છે. જેમ જેમ સ્ટેટ હાયર થતો જશે, સ્ટેટ ઊંચો થતો જશે, તો તેમ તેમ એસિડિક લક્ષણ વધતું જશે. ફોસ્ફરસ પછી મિત્રો આર્સેનિક સેમ એમાં પણ એવી રીતના છે, એના બે જ ઓક્સાઇડ છે, હા 3 વાળો છે, આ 5 વાળો છે, 3 કરતા 5 વાળાનો એસિડિક લક્ષણ ઊંચો હોય. એવી રીતે મિત્રો એન્ટીમનીનું જરાક મિસિંગ છે, એન્ટીમનીમાં બી આપણે આ રીતે બે જ ઓક્સાઇડ લઈ શકીએ. અને છેલ્લે મિત્રો મેં અહીંયા બિસ્મથ, બરાબર, BI bismuth, એમાં બી ટ્રાયોક્સાઇડ અને પેન્ટોક્સાઇડ છે, એમાં પણ હાયર સ્ટેટ હોય તેમ એસિડિક લક્ષણ વધતું જાય. અને જો આપણે સમૂહમાં નીચે જઈએ એટલે મારે આમ બતાવીએ તો એસિડિક લક્ષણ ઘટતો જાય. એટલે જેમ ઓક્સિડેશન આંક વધે, ઓક્સિડેશન આંક વધે, OS એટલે ઓક્સિડેશન સ્ટેટ વધે, એસિડિક લક્ષણ વધે, બરાબર છે, તમારો એસિડિક લક્ષણ વધે, બરાબર. અને જેમ જેમ વિદ્યુત ઋણતા ઘટે તો એસિડિક લક્ષણ ઘટે, બરાબર છે. ઓકે મિત્રો, પાંચમો પોઈન્ટ પણ અગત્યનો છે, શું છે જરાક જોઈ લઈએ. ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની, બિસ્મથ મોટા કદ, વિદ્યુત ઋણતા પ્રમાણમાં ઓછી, મોટા કદ ઓછી વિદ્યુત ઋણતાને કારણે પીપાઈ પીપાઈ બંધ રચવાની અક્ષમતા ધરાવે છે. અને અક્ષમતાને લીધે મિત્રો એમના જે ઓક્સાઇડ જે છે એ ટેટ્રામર, અને કોઈ જગ્યા પર તમને ડાયમર લખેલું હોય તો પણ સાચું, એટલે ડાયમર સ્વરૂપે. ડાયમર સ્વરૂપે એટલે કેવી રીતે મિત્રો, નાઇટ્રોજનનો ટ્રાયોક્સાઇડ અથવા આપણે સામાન્ય ટ્રાયોક્સાઇડ કહીએ એટલે M2O3 હોય. ઓકે, સામાન્ય ટ્રાયોક્સાઇડ M2O3 હોય, પણ આના આવા બે મોલિક્યુલ ભેગા થાય એટલે આ લોકો M4O6 સ્વરૂપે હોય. ઓકે, ડાયમર થયો. તેવી રીતે પેન્ટોક્સાઇડનું આપણે સૂત્ર હતું M2O5, પણ એનો મિત્રો ડાયમર બનાવીએ એટલે શું થશે, એનો થશે M4O10. એટલે આ લોકો આ રીતે, આ લોકો એટલે મિત્રો ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની અને બિસ્મથ, એ લોકોના આવા ટ્રાયોક્સાઇડ, પેન્ટોક્સાઇડ અને જો કોઈ વખતે આવી રીતનો M4O8 હોય તો એ બધા ડાયમર સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. હું તમને ફોસ્ફરસના ડાયમર મિત્રો અહીંયા જરાક બતાવવા માંગુ છું. આને જરાક હું કાઢી નાખું. ઓકે, એટલે જરાક જગ્યા થાય. હવે મારે તમને ફોસ્ફરસના, બરાબર છે, ટ્રાયોક્સાઇડ, બરાબર, ફોસ્ફરસના મિત્રો, ફોસ્ફરસના ટ્રાયોક્સાઇડ અને પેન્ટોક્સાઇડની ડાયમરની આકૃતિ મારે તમારે આગળ મૂકવી છે. ઓકે, આ કોણ છે? આ છે P4O6. તમે કાઉન્ટ કરી શકો. આ જે પીળા રંગના છે ફોસ્ફરસ છે. ઓકે, તો અહીંયા જરાક હું બ્લેક પેન લઈ લઉં, તમને ચોખ્ખું દેખાય. આ એક ફોસ્ફરસ, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો. અને ઓક્સિજન 6 ગણી દો મિત્રો. આ 1, 2, 3, 4, 5 અને 6. એવી રીતે મિત્રો અહીંયા પણ તમને મારે P4O10 તમે પણ ગણી શકો મિત્રો, બરાબર. આ આકૃતિમાં નાની અમથી એક જરાક ખામી છે કે અહીંયા આ જગ્યા ઉપર ડબલ બોન્ડ આવશે, અહીંયા આ ડબલ બોન્ડ આવશે. આ પી પાઈ પી પાઈ બોન્ડિંગ છે મિત્રો, બરાબર. અહીંયા ડબલ બોન્ડ આવશે. ઓકે, તો અહીંયા ડબલ બોન્ડ રચાશે. અહીંયા આપણે M4O6ની આકૃતિ આ થઈ ગઈ, M4O6ની આકૃતિ આ થઈ ગઈ, M4O10માં આપણે P4O10ની આકૃતિ આ જોઈએ. હવે જો M4O8 જો આપણે થતું હોય, બરાબર, એને જો આપણે દોરવું હોય, એમ તો આપણે જીનીટમાં કઈ આકૃતિ દોરવાની નથી આવતી, પણ જો દોરવાનું મન થાય તો બરાબર તમારે અહીંયા ટેટ્રાહેડ્રલ સ્વરૂપે 4 ફોસ્ફરસ મૂકી દેવાના, ટેટ્રાહેડ્રલ સ્વરૂપે 4 સમચતુષ્ફલકના 4 ખૂણા ઉપર. પછી ઓક્સિજન મિત્રો જ્યારે આપણે દોરીએ તો આ બધાની વચ્ચે ઓક્સિજન, એક ઓક્સિજન, આ બીજો, અહીંયા આ ત્રીજો, અહીંયા આ ચોથો, બરાબર છે. પછી અહીંયા આપણે વચમાં આમ કરીને અહીંયા આ પાંચમો લઈ લઈએ અને અહીંયા આ છઠ્ઠો લઈ લઈએ. પણ મારે તો O8 કરવા છે, તો અહીંયા ડબલ બોન્ડથી એક ઓક્સિજન એક્સ્ટ્રા લેવો પડશે, ડબલ બોન્ડથી O. એટલે આ જો મારે કહેવું હોય કે ભાઈ M4O8, અને મેં અહીંયા પર્ટિક્યુલરલી દોરેલું છે P4O8, તો એની આકૃતિ આવી થશે. અને P4O10 આવશે ને મિત્રો, તો એની અંદર આ બે ઓક્સિજન જે 6 તો હતા, 6 ને 2 8 કર્યા, આમાં 10 કરવાના છે, તો બે ઓક્સિજન પાછા અહીંયા એડ કરશું એટલે આપણે O10 બી થઈ જશે. એટલે આ બધી આકૃતિ આપણે મગજમાં સેટ કરી શકીએ. આવું મિત્રો આવી રીતના જે ડાયમર છે ને એ નાઇટ્રોજન પાછો નથી બનાવતો, એ માત્ર ને માત્ર ફોસ્ફરસ અને ફોસ્ફરસ પછીના જે તત્વો છે એ જ આવા ડાયમર સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. ઓકે મિત્રો, લાસ્ટ પોઈન્ટ આપણે જે રાસાયણિક ગુણધર્મોની અંદર છેલ્લો પોઈન્ટ આપણે જોવા જઈએ છીએ તે છે ધાતુ સાથે પ્રક્રિયા. ઓકે, સમૂહ 15ના તત્વો ધાતુ સાથે પણ જોડાય, જોડાય મીન્સ ઊંચા તાપમાન એને ગરમ કરો, ધાતુ સાથે તપાવો તો ધાતુ સાથે પણ સંયોજનો બનાવે. સમૂહ 15ના બધા જ તત્વો, બરાબર, નાઇટ્રોજનથી માંડીને બિસ્મથ સુધીના બધા જ તત્વો મિત્રો શું કરશે તો ધાતુ સાથે પ્રક્રિયા કરે. સામાન્ય તાપમાને નથી કરતા મિત્રો, એને હાયર ટેમ્પરેચર ઉપર ઊંચા તાપમાને ગરમ કરીએ તો એ લોકો પ્રક્રિયા કરે. જેમ કે નાઇટ્રોજનની કેલ્શિયમ સાથેની પ્રક્રિયાથી એક સંયોજન થયું calcium nitride. Okay, calcium nitride. Okay, એમાં નાઇટ્રોજનનો સ્ટેટ છે ને મિત્રો એ ખાસ ધ્યાન રાખજો, N-3 છે, બરાબર. એવી રીતે આ કેલ્શિયમનો ફોસ્ફાઇડ છે, કેલ્શિયમની ફોસ્ફરસ અથવા ફોસ્ફરસની કેલ્શિયમ સાથે પ્રક્રિયાથી કેલ્શિયમ ફોસ્ફાઇડ. એવી રીતે મિત્રો સોડિયમનો આર્સેનાઇડ, અને એવી રીતે ઝીંકનો જરાક જોજો એન્ટીમોનાઇટ, બરાબર છે. આ બધા તત્વો જે છે એટલે કે સમૂહ 15ના તત્વો છે. હજી એક રહી ગયું, પર આની વાત કરી નાખું, મેગ્નેશિયમ બિસ્મુથ, બરાબર, મેગ્નેશિયમ બિસ્મુથાઇડ. ઓકે, આ બધા સંયોજનો મિત્રો દ્વિઅંગી છે. દ્વિઅંગી એટલે આપણને ખબર છે બાઇનરી સંયોજનો, જેમાં બે જ ઘટકો રહેલા છે. જેમ કે આ બધાની અંદર એક બાજુ ધાતુ રહેલી છે અને એક બાજુ આપણા ગ્રુપ નંબર 15નું તત્વ છે. આ ધાતુ જે છે એ પોઝિટિવલી ચાર્જ છે, આપણો ગ્રુપ નંબર અહીંયા 15નું તત્વ -3 ચાર્જમાં છે મિત્રો, બરાબર છે. એટલે આ એક વસ્તુ ખાસ કે આ બધા સંયોજનોમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ આ બધા જે છે એની સામાન્ય ઓક્સિડેશન અવસ્થા કેટલી છે મિત્રો? -3 છે. એટલે ધાતુ સાથેની પ્રક્રિયાની અંદર ઓબ્વિયસલી ધાતુઓ તો ઇલેક્ટ્રોન ગુમાવશે જ, એટલે સમૂહ 15 કે જે આવર્ત કોષ્ટકમાં આમ જમણી સાઈડ ઉપર છે એટલે એ ઇલેક્ટ્રોન મેળવશે અને મેળવશે અને -3 વાળા મિત્રો M-3, બરાબર છે, -3 વાળા એ એનાયન બનાવશે. આ એના ધાતુ સાથેની પ્રક્રિયાની અંદર એમનો ઓક્સિડેશન આંક હંમેશા -3 જ આપણને જોવા મળશે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે એમના રાસાયણિક ગુણધર્મ સમૂહ 15ના રાસાયણિક ગુણધર્મને કમ્પ્લીટ કર્યા. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.